આડું નથી થતું.
હે, કાલે પબ્લિક વધારે છે, રવિવાર રજા છે ને એટલે.
પૂછી લે ને એને, ઈ બહુ મને પૂછે.
હે સુખા, કાલે રવિવાર રજા, પબ્લિક વધારે છે, એમાં ઇજ્જત ની કાલે
હા.
બે કોરા સુખા છે, ધ્યાન રાખજો.
દેવા છે.
ઓલી કોરા હા થઈ ગયું છે.
એવું છે. તારું અહીંયા
બ્લોકર એમ કે બ્લોકર તો વાહે જો એટલે.
તારે જ એમાં પ્રિન્સ ને કોઈ દી સરખા નથી કરતા.
ચેલા.
હું રમાડે જોજે, એક દડો બેટમાં ભેગો નથી ઓલા એક દડો.
તો કાંઈ નહીં, લે ફોટા જો.
હાલે શું ચાલે?
જય માતા.
ચાલુ બાજુ નો આવે.
9:45 જેવું થઈ ગયું છે.
અરે કેવલ.
હું રીલ્સ મોચું બનાવી એમ કહું.
રીલ્સ નથી બનાવી.
શું કે?
શાંતિ છે.
આટલો આવ્યો હતો.
હા, આવ્યો તો, આવ્યો તો ઘરે.
તારે ન હોય.
એના હું આવ્યો તો એના. પણ.
કેમ આવો કેવલ?
હે?
તું કઈ માં છો?
હું છો જમ્મુમાં.
હૈદરાબાદ.
ઉભા.
હા.
તું કઈ ટીમમાં આપડી?
હું એકેયમાં નથી.
ચંગામ સપોર્ટ કરજે થોડો ઘણો.
હા, હું બધીમાં સપોર્ટ કરી દઈશ હાલ ને.
ચંગામ મૂળ ના સપોર્ટ, ચંગા વાળામાં.
ન કરું?
ચંગામાં જ કરજે, ચેલામાં શું કામ તમારે સપોર્ટ કરવા?
તો ચેલાની હામ હામી ચેલાની જ છે બે.
પેલા જ દાડે પતાવી ખાતું ભઈલું લઈ ગયું.
છૂટો થાય તો મેળો મેળાવી ગ્રાઉન્ડ નાખવું. અલે ગિરીશ નથી લાઈ. હાલો ચીના.
એ દદ્દુ,
હા.
પેલા આમાં કરીને પછી એડ કરાવજો ને, કર્યો ખોટો ટાઈમ ના બગાડે એડ કરવાનો.
હા હા હા, એ જ મેં કીધું, નંબર મોકલી દે ને પછી ડાયરેક્ટ 5 મિનિટમાં એડ થઈ જાય.
હા, એ મેચ ચાલુ કરાવી દે, 7 નંબર બીજો મેચ ચાલુ કરી નાખ.
ઓલા રાંદલ ના તો નંબર બોલાવી લ્યો.
પ્રતિપાલ, એક જણો આ મુન્ના, આ એડ કરી નાખજો એક. હું કરે કઈ.
હા, ખાલી નંબર લખી લઈશ પછી એડ કરી નાખ.
મેસેજ મેં કેવું રાખ્યું ચીમ ડમા.
હા, એ તો મોબાઈલમાં લખી નાખ.
હા મોટા.
11 પ્લેયર નંબર
ચીમ દમાડ
મોકલાવી દીધો છે.
ચીમ દમાડી રાખી ને કઈ
હા, મેં રાખી. ખોડુભાઈ રાખી ને મેં રાખી.
ખોડુભાઈ વેખલો છે, એવો વેખલો.
પાંચ જણા જોઈશ કેવલ, તારો થોડોક પ્રમોશન કરી નાખું.
ખોડુભાઈ હોય.
તારો થોડોક પ્રમોશન કરી નાખું. ચંગાની હસ્તી.
સાગર છે કે
કેશોદની, કેશોદની કે ચંગાની? કેશોદની કહી શકું? આળસ ન મળ્યા, આમાં જોવે છે બધે.
ભલે જોવે. જોવાળા જોશે.
તાર સસરાને જોઈ લે છે.
આપણે શું વાત થઈ ઓલી?
શેની?
ચેલામ કીધું એક જણે.
શું કીધું તું? મને યાદ નથી.
તને યાદ આવ્યું?
કે તો ખરા, યાદ તો ખરા.
ના કર, ના પડે.
કે તો ખરી, શું છે? હું ભૂલી ગયો.
હાલો તમારો હવે
કે તો ખરી, હું ભૂલી ગયો.
ગાડલો કઈ નહીં જીતશે હારશે ને.
ગાત્રાળી, હા.
એ તમારો બધા પેલા ઉભા બોલાવી દો બધાને ઉભા રહે.
કેપ્ટન આવે 11 11 પ્લેયર ને બોલાવી લો ફોટો પાડવાનો.
ગાડી ક્યાં આવી હાલ?
ફોન કરીને બોલાવી લો 11 11.
ગાડી ક્યાં? આપણી તો લઈ ગયા ઓલા ભૂડો લઈ ગયો. ઓલા તો બે બેટ લેવા ભૂડો લઈ ગયો. તારી ગાડી ક્યાં?
આની ચર્ચા
રાઈટ આવ્યો.
આને રખાવી દીધા.
એ તો હવે આમાં મેં સિંગલ ડાયરેક્ટ
7, હવે 4 થઈ ગઈ.
આવીને એને કાકા મમ્મી લખાવી દે તો પતી જાય. તમારી ટીમને બોલાવી દો. ટીમ અહીંયા ઉભા રહી જાય.
આખી ટીમને ફોન કરીને બોલાવો.
એના
આખી ટીમને બોલાવે.
આ આવતા રહ્યો ભાઈ.
એક મસાલો 6 લીધા હતા એટલી વારમાં થઈ ગઈ.
એ પૈડા જો નીચે.
એક દે ને, અમે બે ખાય દે તને સામે. અરે હું નવરાવી દે.
મગાવ્યા જો મેહુલી કન કરી સામે.
બે હું કઈ હા, આમાં અમે
મેહુલીએ કરી ને સામે. એ સદે.
હા, નહીં ના.
ફોટો હતો.
પીયા હવે.
જાવા દો.
આમ હાલો બોલાવી લે.
એ હાલો, આમ સાઈડમાં ઉભા રહ્યો, પછી ફોટો પાડો.
એટલે અમારે અહીંયા લખવામાં વાંધો નહીં. હાલો.
મેન ઓફ the match જોતો તો લેતા જાવ એડવાન્સમાં.
હાલો ગઢવી, હાલો.
ટ્રોફી, ટ્રોફી, ટ્રોફી છે.
સંજય ભરતસિંહ.
હા, પછી ભૂંડા લાગી ગયું ને આમાં હવા મારે ને તો તારામાં
39 20 છે એમાં જો લખેલા છે.
તે જોઈ લીધું ને?
એ લખી લેજો.
આમાં 109 નીચે બી રહી ગયું.
109 પોઈન્ટ બી માં બી વાળા છે 100.
હા, એ જોયું. હાલો.
આવડતું જ નહીં, શું કામ હું કોલેજ કરું.
મને નથી આવડતું ભાઈ, તું ભણેલો મારાથી બસ.
હા, એ તો અમારે હવે અમારે ઘટે નહીં, કહી દેજો, અમારી ટીમ બીજી છે એ નહીં લઈ જાય.
39 બાર લખી લેજો.
નવા ના છુપાવે.
ટાઈમ લગાડીને આવી
નો કરી નાખો.
ચંગાની ટીમ છે કે ઓલા ચંગાની ટીમ છે?
આ જંગા વાળા જ છે.
ચાર ટીમ હોય ચંગાની. ગાત્રા ગાત્રા 11 માં ચાર છે ને ચંગાની.
છોકરો છે.
જય ગાત્રા, રાજ ગાત્રા, ગાત્રા 11. હજી એક કઈ છે બીજી?
હવે નથી જ લેવાય ને, આપણે એક જ મેચ રમી તો શું
તો ગાત્રા 11 ચાર નથી જ્યાં?
આ અમારે નથી જોતા.
ચાર છે ને બધી છે. કેવલ 11 નથી?
ના, અમારી
કેવલ એક જ છે.
કેવલ એક જ વન પીસ. મારે બાંગ્લાદેશ.
આ કોનો છે કે તમારો કોઈનો? તમારો કોઈનો?
મારી ટીમ ઉતરવાની.
ઉતરવાની છે કે ચડવાની?
હા.
પાછો જ લેતો જજો.
હા, પાછો અહીંયા લઈ લે.
વાતોમાં ને વાતોમાં ભૂલી ગયો તો ઇંગ્લિશ.
હા, શાંતિ તો થાય.
એ ભાઈ ફોટો પાડે છે.
આ તો હું થઈ જશે ને.
ફોટો પાડે શું કરે? ધ્યાન તપાસ કરી.
ઓલા જ જો ફરે છે, માલ લેવા ગયા છો.
જુવાનની ફાડી નાખ.
છક્કો તો ના લાગે
અઘરો છે ડીગી, અત્યારે અઘરો છે. બસ થઈ ગયા, ચાર પતી ગયા ને.
હવે પૂરું થઈ ગયું ને, અમારે નથી લીધા, બરોબર? બજરંગ સરપંચ બીજી નો આગળ હવે કઈ રહી? હા, એને તો હાલો, એને
ચશ્મા
અરે મારે લેફ્ટ બદલાવાનો હતો.
એ, આ ક્યાં ગયા? આપણે આવી ગયા.
આવી ગયા.
ક્યાં છે?
હા, ભલે પડ્યા, વાત સાચી લઈ લે.
બપોરે જ લઈ લેવા છે એટલે ફિટિંગ બીટિંગ.
ડાયરું કરાવવાનું ભાઈ માપવા ગયો છે ને એ ચડાવ્યો.
તમે બી દર્શન કર્યા? પાન ખોલો. આવી ગયું, લાવ ને ભાઈ.
પાન તાર લઈએ, તને પાન હોય તો ના લે.
ઓ
આ કૃષ્ણા ઓલા રંજીતને તો બોલાવ.
નીંદરમાં પાન જ ખાય.
કીર્તિના પાન.
શું થયું? કોની બેટિંગ આવી? ચંગાએ બોલી.
વન ટુ ફેસ ભાઈ.
બીજો ના સમજ.
આમે આ કીધું ને, આમે આ ના મારે હું.
વખાણ ન કરજો. લાવ ને ભાઈ હવે તારે.
એ કેવલ, કેવલ,
લાવતા બા.
શું?
મેં તને શું કીધું, દર્શનાથના ગામમાં જવા છે કામ
એ કેવલા,
તૂટી જવાય.
બોલિંગમાં તૂટી
જાય જ
દેખે ના ના
એ કેવલા, કેનો કેનો મેચ આવે?
ને તારો ગોળો મારે ને મારું ને તો
ઘરે જાય.
કઈ થાય બોલી રમવાનું આવી બેટિંગ આવી.
મેચ.
ઓલો હજી સીધો થોડો ઘણો ગયો.
દા આવી.
બોલે
દાવ હમણાં આવશે પાછી.
હે, ઈ તો સીધું મારી.
દાવ છે તો એ લઈ જાય પાછું.
મોટો જ રમે છે, મજા આવી. હવે જા અહીંયા.
હાલો.
એ ભાઈ, આ લઈ લ્યો બે જણા દેવરા વાળાના છે.
હાલો, એમ કહું છું કે પરથો
હા, સરપંચ જ દઈ દો,
એડ કરવાના છે.
આવશે, ઓલી મારી બેંકની ચોપડી છે ને HDFC બેંકની,
તમે જ દઈ દો. માયક બંધ છે.
હા એ મને મોકલાવજો, મારા એન્ટ્રી મરાવી દઉં ને મેં એટલે.
માઇક બંધ છે. ભરાય છે, મેં ભેજામાં આપી દીધું.
જો હમણાં આવે છે, ઘરે જ નીકળે પરથો.
ઓલા ક્યાં ગયા?
અને આર્યન ચશ્મા પડે જે મોકલાવજો તારા.
ઓય, હાલો ભાઈ, ઝડપ રાખો.
થઈ ગયું ને? અને આર્યન મારો ચશ્મા પડે ખબર છે ને? હા, એને બે ચોપડી મોકલા મારા માટે, પરથો ઓલે મોકલું.
ચારી કોરા હાથ ફેરવસ ને.
આ ઓલી HDFC bank blue ખબર છે ને, લખેલું એ છે.
ઓય,
જોજે ઓલીનું બેંક ઓફ બરોડા નું દેતી, HDFC ની દેજે.
એક દઈ દેતા ટ્રોફી.
500 રૂપિયા કેશ.
રાજભાઈ જાડેજા.
કેસ બેસ ક્યાંય નથી, ઇન્દ્રાજ તરફ.
એ બધાને છેલ્લે દિવસે દઈશું આમ બારોબાર લઈને.
છેલ્લા દિવસ ના, છેલ્લા દિવસ.
હા.
કેવલાને સિરીઝ દેવી જ મારે છેલ્લે દિવસે,
હે,
મેન ઓફ the series.
Hello,
4 દી રોકાય ને એની.
કબાટમાં રાખી છે.
લાલ થેલીમાં જો મારી એમાં હોય તો ભલે ને અહીંયા આપણે
બે બે દડા આપી દેજો ભેગા. દરબાર, બે દડા જ આપજો ભેગા.
સમજો. હલો, એમાં ના હોય ને તો ઓલા ગાદલા નીચે ચેક કરી લેજે ગમે ત્યાં ગોતી મોકલાવે.
ઓલા બે જેમાં લઈ લીધા, એનો બોક્સ નોખો રાખજો ને, કરી એની નો દેતો પાછો.
લાલ થેલી નથી તો મારા કાગળિયા કેમાં પડે એમાં જો પેલા એમાં જઈશ મારા કાગળિયા ભેગી.
હાલો ભાઈ, બેટ્સમેન મોકલો. કોણ છે?
ખબર.
વાર નહીં એને કે મોકલી દો.
ઓલો ભાઈ બંધ બેટ્સમેન.
ઓલો તો જો પાછો શોધે છે વચમાં.
આને કોણ કે ગાડી રખાય?
રવિન્દ્ર ની
હા, રવિન્દ્ર ફોન કરું, ઝકી લઈએ ને
ગાડી
આમ કઈ ગ્રાઉન્ડમાં શું છે? આ બંધ છે ને ગમલા
ચંગા જોઈ લે, હમણાં નાખી સુકુભા ની ટીમ, સુકુભા કહેતા ચંગા ને દેખાડ.
સામે કઈશ, સામે કઈશ જંગાને, સામે કઈશ,
ચેનડી ચેનડી.
હે
સામે કઈશ.
હા, દેતો આને 10 ના મારા તરફ લઈ લે તો 10 ના
આઈ બસ આઈ મોકલાવ. ચણા મસાલી લઈ લે 10.
હા, લઈ લે.
નક્કી નથી થયું.
લઈ લે. તારે એ જ કામ કરવાનું, બીજું કઈ છે નહીં.
આને હવે બીજા ધંધો ના કરવો.
દે કાઢે 10 રૂપિયા કાઢ, લઈ લે.
દઈ દે 10 રૂપિયા.
હવે કેટલા વારી છે? 10 વારી.
20
20 વાર.
ઈ જ વાત છે તો ઉતરી જાવ કરતા.
તો નહીં લઈએ, તો નહીં લઈએ, તો નો લઈએ, તો નહીં લઈએ ભાઈ, રેવા દે. ઓલી ભાઈ આગળ વધો.
HDFC bank
એ ઓલા ટેન્ટ વાળા લે અહીંયા માલ પીએ છે બધા, બાઇટિંગ માટે લઈ લે છે.
ઓય દેખાડી આમ કર, દેખાડી. આઈ આમ કર.
આ જોડી આવું થાય ને
હવે તો એન્ટ્રી કરેલી છે ને, છે જતા એન્ટ્રી કરેલી છે ને.
મેં જ કીધું, મેં કીધું અટાણે ના પાડો, ટાઈમે બધા આવી જાય.
હાલો બીબી ગોઠવો.
આ મોકલાવતા.
હાલો, ઝડપ રાખો.
છેલ્લી કેટલી તારીખની બાકી છે? આ વાંધો ને, મોકલાવ.
લાઈટ ચાલુ
આ મોકલાવ હાલ.
લાઈટ નથી ને.
કલાક લાગશે રાજુભાઈ ફોન કર્યો.
હાલો.
હલો,
ના, કલાક એટલે કયું ની કલાક કીધી હતી હવે ને.
મોકલાવી બરોબર અને ચશ્મા મોકલાવી મારે. ના, ઝેરોક્ષ ના મોકલાવ.
સંજય, ઓલો સીએનજી પહોંચી ગયો.
એમાં શું છે? નથી કઈ 20 વારી હતી, નકર ખબર તમને ખેંચાઈ ગઈ હમણાં ઘણો ટાઈમ.
અમે 20 રૂપિયામાં 4 દી કાઢ નાખો.
અંકિત, હું ખેંચાઈ નથી ગયો ક્યાં ભાઈ ઇન્દ્રાજ.
પૈસા કમાવા હોય તો એક આઈડિયો દઉં.
હા વેસપાલ, કોણ છે ભાઈ?
હા બોલ.
વેલો આવ્યો લાગે.
600 700 રૂપિયા જઈ તો 700 જઈતો તો
આવી ગયા.
નાખ 200 નાખ તમારા. શું કે પાવડો શું કે છે?
રામાપીરની કીધું.
200 ક્યાં રામાપીર નથી. આ કેટલા કઈ આવ્યું? કૃષ્ણ રોકાવાનો છો?
પેલો રાઉન્ડ વિન વાળું લખ ને.
જાસ કે નથી જાતો? આવું જ મારે ભેગું.
બોલ ચેલા.
શું કે રહ્યું ને?
હમ.